Good afternoon. જો અત્યારે આપણે ગુજરાતી ચલાવીએ છીએ. ગુજરાતીમાં આપણને નોંધ આપી છે કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો ઉપયોગ કરાવો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જો આમાં છે, અંક લખેલા છે, અંક બોલતા જવાનું છે, ટપકા જોડતું જવાનું છે, સરસ મજાનું ચિત્ર બનશે. ચિત્ર દોરાઈ જાય પછી ચિત્ર શાનું છે, પછી એની બાજુમાં શબ્દ આપેલા છે, બરાબર? દાખલા તરીકે આ બતકનું ચિત્ર તૈયાર થશે તો બાજુમાં બતક, હરણ અને કાગડો. તો બતકનું જે જ્યાં લખ્યું હોય તે આપણે શું કરવાનું? સાચું કરવાનું છે. આ પ્રવૃત્તિ પૂરી થાય પછી તમને જે આપેલી છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની સોળ નંબરની પ્રવૃત્તિ આપણે આ એકમના અનુસંધાને કરવાની છે, કારણ કે અહીંયા અંક આપેલા છે, અંક જોડવાના છે અને આની અંદર આપણે ચિત્ર આપેલા છે, ચિત્રને ગણી ગણીને અંક સાથે જોડવાના છે. તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાના નંબર સોળની પ્રવૃત્તિ આપણે અત્યારે કરવાની છે સાથે સાથે, બરાબર? પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર આપણને અનુક્રમણિકા આપેલી છે. આજે આપણે સોળ નંબરની પ્રવૃત્તિ કરવાના છીએ ને, તો આજે તારીખ કઈ છે? સાત આઠ પચીસ, એકમ બે. એટલે આપણને ખ્યાલ આવી જશે કે આપણે કઈ પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં કઈ પ્રવૃત્તિ કરી છે અને કઈ બાકી છે. જો ગુજરાતીની અંદર અંક જોડી અને એની સામે નામ લખેલા છે, એની સામે રાઈટ કરવાનું છે. એના અનુસંધાનેની આ પ્રવૃત્તિ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની સોળમી પ્રવૃત્તિ, ગણો અને જોડો. તમારી આ દીકરીએ સરસ મજાનો ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને એને જોડકા જોડ્યા છે. જો કેવું સરસ મજાનું કામ એણે કર્યું છે. તો આ રીતે આપણે એકમના અનુસંધાને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો ઉપયોગ કરવાનો છે.